Amreli ની દીપક હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના કૌશલ્યોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. જિલ્લાભરમાંથી આવેલા અનેક વિદ્યાર્થીઓ દ્વારા પોતાની કૃતિઓ પ્રસ્તુત કરવામાં આવી. જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી પ્રેરિત અને સર્વ શિક્ષા દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના કૌશલ્યોત્સવ કાર્યક્રમનું આયોજન Amreli ની સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ રૂપાયતન સંચાલિત દીપક હાઈસ્કૂલ amreli ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લાભરમાંથી સાઠ શાળાની છોતેર કૃતિઓ પ્રસ્તુત કરવામાં આવેલી હતી, જેમાં બ્યુટી એન્ડ વેલનેસ, પ્રાકૃતિક ખેતી, ઇલેક્ટ્રિક અને હાર્ડવેર વગેરે કૌશલ્યવર્ધક ઇવેન્ટ્સની પ્રસ્તુતિ કરવામાં આવી. સમગ્ર જિલ્લામાંથી આશરે ત્રણસો જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો અને તેમના માર્ગદર્શક શિક્ષકો આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જાડેજા, પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી મિયાણી, ડાયટના પ્રાચાર્ય શ્રી ચાપાનેરી, સંયોજક શ્રી રણજીતભાઈ, રૂપાયતનના માનદ મંત્રી શ્રી કાચાભાઈ, દીપક હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર અમિતભાઈ ઉપાધ્યાય, ઇલેક્ટ્રોનિક્સ વિભાગના વિશાલભાઈ પંડ્યા તથા બ્યુટી એન્ડ વેલનેસના શાળાના સંચાલિકા નિશાબેન વ્યાસ દ્વારા સુંદર વ્યવસ્થા પૂરી પાડવામાં આવેલી હતી. બાળકોએ ખૂબ ઉત્સાહ સાથે પોતાની કૃતિની પ્રસ્તુતિ કરેલી હતી. તમામ વિદ્યાર્થીઓને ઇનામો આપી નવાજવામાં આવેલા હતા અને તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવેલા હતા. સમગ્ર દિવસ દરમિયાન બાળકો માટે સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી અને બાળકોએ તેમની કલાની સુંદર પ્રસ્તુતિ પણ કરી. તેમના દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ કહી શકાય તેવી કૃતિઓ રજૂ કરવામાં આવી, જેને પરિણામે સામાન્ય વર્ગમાંથી આવતા બાળકોએ ઓછા ખર્ચમાં ઉત્તમ પ્રકારની કૃતિ સમાજ સમક્ષ રજૂ કરેલી હતી.